એ પુષ્પા જાનુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓ લીલી. Hello everyone, welcome back to a new vlog. તો જો આજે આપણે આવી ગયા છીએ ફૂલ ઓન તોફાન મસ્તી કરવા. તો આ બેર પહેરો છે. હવે આ બેર બેર નથી, ટેડી બિયર હે. આ ટેડી બિયર મેં પહેરી લીધું છે માથામાં. હવે શું કરું, બોલું? What do you think?
અરે ધમાલું ધમાલું.
ના, એનો કરાય. ઓલો ઓલો જીંગા લાગુ, જીંગા. Good morning everyone. આજે છે ડે 2 અને અમે લોકો કાલે રાત્રે માતાજીએથી દર્શન કરીને આવીને એટલા બધા થાકી ગયા હતા ને કે બધા સૂઈ ગયા હતા. જસ્ટ બધા ઉઠીને રેડી થઈ ગયા છે. હવે અત્યારે અમે અહીંયા કાકાના ઘરે મોરબી છીએ. અત્યારે અહીંયાથી જાય છીએ માસીના ઘરે, એ પણ મોરબી જ રહે છે અને ત્યાંથી જવાના છીએ. મમ્મી, ક્યાં જવાના છીએ?
મામાના ઘરે.
રાજકોટ. તો ચલો જલ્દીથી, બહુ જ એક્સાઇટેડ છીએ રાજકોટ જવા માટે. તો ફર્સ્ટ જઈએ પહેલાં માસીના ઘરે, માસીને મળવા, કારણ કે એને પણ કેટલા ટાઈમથી નથી મળ્યા. એમ થોડાક જ દિવસ થયા છે, બટ માસીના ઘરે જવું છે તો એક્સાઇટમેન્ટ તો હોય જ ને. તો ચલો પહેલાં માસીના ઘરે અને ત્યાંથી સીધા નાની પાસે. Let's go.
અહીંયા રાજકોટ મામાના ઘરે મિસ વર્લ્ડ અમારી રાહ જોવે છે, એટલે કે પ્રિયાની નાની, મારી mummy.
Yes, she is Miss World, yes. તો ચલો જઈએ આપણા મિસ વર્લ્ડને મળવા. પહેલાં જઈએ માસીને મળવા અને ત્યાંથી જઈએ મિસ વર્લ્ડને મળવા. Let's go. તો આપણે બસમાં પહોંચી ચૂક્યા છીએ એન્ડ હવે જઈએ છીએ સીધા નાનીના ઘરે. Let's go, મળીએ સીધા નાનીના ઘરે, કારણ કે હવે શરમ આવે છે વિડીયો બનાવવા.
પૈસા આવ્યા છે, કાલે લેકે પરમ દિવસે આવી બી જશે.
પુષ્પા જાનુ, એ પુષ્પા જાનુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓ લીલી. જય શ્રી કૃષ્ણ.
કેટલી રાહ જોવરાવી આ છોકરી, ક્યારની રાહ જોતી હતી.
ખબર જ નથી પડતી. આને નથી ખબર પડતી.
कैमरामैन को पूछी देते हुए सारे लोग। इतना प्यार कैमरामैन को कोई पूछी भी नहीं करता।
ડાન્સ કર, હમણાં કરતો તો જ ખરી. કોમેન્ટ્સમાં લખો.
ડેંગે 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 ડેંગે.
કોમેન્ટ્સમાં લખો, આ ભાલુની પાછળ.
ડેંગે ડેંગે. તારો અસલી ટેલેન્ટ દેખાડી દે.
Face reveal. Bholu,
વાહ કર.
इस भालू के पीछे था ये भोलू।
લે ભાઈ બોલું.
Let's see.
હવે વ્લોગ ને હાય તો કીધું.
હાય ગાઈસ, ચેનલ को લાઈક, ચેનલ
ના ના, ગુજરાતી વ્લોગ બનાવ્યો આ વખતે ગુજરાતીમાં.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ગાઈસ. અને ખાવું હોય તો આવી જાઓ મારી હારે.
આજે છે ને આણે મોમોઝના નશા કર્યા છે.
બંધ કર.
અહીંયા ક્યારનો ચાલુ જ છે. તું જે પપ્પી કરતો હતો ને, તે ટેડી બિયરને જે પપ્પી કરી ને, એ આ વ્લોગમાં આવી ગઈ.
Oh my God, मेरा બાબુ આયા.
I am actually looking cute. Let's go. ચલ.
भाई, कब से वीडियो?
ઝીંગા લાલા
ઝીંગા લાલા, ઝીંગા લાલા.
ઝીંગા લાલા ઝીંગા ઝીંગા. अब इस झींगा लाला को गर्मी लग गई।
ઝીંગા લાલા.
Priya, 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 Priya.
Priya.
Thank you, thank you.
Next name G G.
G G.
મને ચીયર.
માજી માજી.
આ તમે ઓલા સ્નેપચેટ વાળા બધા બંદા જોયા છે ને, જે સ્નેપચેટ ઉપર બહુ બધી સ્ટોરીઝ મૂકે? હું આજે તમને એક એવો જ બંદો દેખાડું, વેઇટ કરો. જો, એ આ જ છે. જો, આ સ્નેપ કેવી રીતે લે છે. આ છે ને ગેમિંગ પીસીનું સ્ટેરિંગ વ્હીલ છે, રિયલ ગાડીનું સ્ટેરિંગ વ્હીલ નથી. છોકરીઓને શું થાય કે ઓહો, આ છોકરો કેટલો અમીર છે, ગાડી લઈને ફરે. ભાઈ, એ ગેમિંગ સ્ટેરિંગ વ્હીલ છે. એ લઈને કાકો તારા લઈને ક્યાંય નહીં લઈ જાય, until and unless gaming career follow કરતો હોય તો લઈ જશે આ જ સ્ટેરિંગ વ્હીલથી. બાકી એ ઘરે ને ઘરે જ રહેવાનું છે. હાય મામુ, હાય મામી. તો અમે બધાએ અત્યારે ફિલહાલ જમી લીધું છે ને ફૂલ ડે ખૂબ મસ્તી મજા ફન કરી લીધું છે મામાના ઘરે. હવે મામા લઈ જાય છે ગોલા પાર્ટી માટે અને ઉનાળો હોય ને ગોલા પાર્ટી ને એ મામા આપે તો એના જેવી મોજ તો કોઈ છે જ નહીં. તો ચલો જઈએ ગોલા પાર્ટી કરવા.
ચાલો ગોરબંધમાં.
હે?
ગોરબંધ.
What is that, ગોરબન?
ગોરબંધ ગોલાવાલા.
અચ્છા, ઓકે, ચલો, let's go.
રંગબેરંગી ચમચીઓ છે. એક આ બીજી ચમચી આવી.
એકચ્યુઅલી રંગબેરંગી ચમચી છે. મામી, ગોલો કેવો લાગ્યો? હવે બોલો.
ये चमची है, ये गोला है, ये हमारी पार्टी हो रही है।
यहाँ पे हमारी पार्टी हो रही है क्या? મમ્મા, કેવો લાગ્યો ગોલો? પરફેક્ટ. આ મારી ફેવરિટ વસ્તુ છે, પ્લેન બરફનો છીણ. ગોલો ખાધા પછી આ કમ્પલસરી ખાજો ક્યારેક, બહુ મજા આવશે. Cheers.
છોટે છોટે બાતે.